જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય માતાજી મિત્રો. તો કેમ છો? મજામાં મજામાં જઈશું આપણા વ્લોગ જોવો એટલે એ તો હમણાં તો આપણે દેહમાં જ છીએ, ખબર જ છે ગાંડી ગીરમાં. આજે તો ભાઈના અને બેનના માંડવા નાખવાના છે, એની વિધિ, બાકી લગ્ન વધારવાના છે, એવું બધું લેવાનું છે. લગ્ન વિધિ શું છે ને કેવું આવે બધું આપણે નથી જોઈ, પાસ જોઈને જ છીએ અને વ્લોગમાં તમને પણ બતાવી દઈ વ્લોગ કેવો લાગે છે, કેમ છે, કોમેન્ટ કરતા રહો મિત્રો, તો મજા આવે થોડીક. કે લાઈક બાઈક કરી નાખો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કદમભાઈ, હું ધમભાઈ લુગડા બદલાવાના છે, નાવા ધોવાનું બાકી છે કા?
સર્વાંગે હરિ સંપદાંતુ લલિતા કંઠે સમો રામ. સ્વસ્તિ કુશલમસ્તુ ચિરાયુરસ્તુ કોટાધિ. ચારે બાજુ ચાર ચાંદલા કરો બેન. પૂર્વે ઋગ્વેદાય નમઃ, દક્ષિણે યજુર્વેદાય નમઃ, પશ્ચિમે સામવેદાય નમઃ, ઉત્તરે અથર્વવેદાય નમઃ.
વધાવી લે.
શુભોર્ધમ શ્યામ કલ્યાણ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. મીઠું મોઢું કરાવી દો.
મીઠું માટું કરીને ભાઈ
દુખણા લઈને થશે એવું આંગળી રાખો તમે લગ્ન ઉપર. વિષ્ણુ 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 બોલો શ્રીમન ગણાધિપતે નમઃ ઈષ્ટ દેવતાય નમઃ, સ્થાન દેવતાય નમઃ, વાણી હિરણ્યગર્ભેભ્યો નમઃ, શશિપુંદ્રભ્યો નમઃ, માતૃ પિતૃ ચરણ કમલેભ્યો નમઃ, તરાજબલ માતૃ માતા પણકારી નામ માથા નામ સવાંગ બે હજાર એસી ના ચાલુ વાંગ કે ઓગણીસો પિસ્તાલીસ ના ઉત્તમ હેવો માસે મહામાસે શુદ્ધ કૃષ્ણ પક્ષે અમ્યામહ મંદ વાસરે શનિ વાસરે મમ ગ્રહે. મનમાં મમ બોલવાનું. તમારે બે માણાએ બેન હું શું બોલ્યો? હું બોલવાનું કીધું મેં?
મમા
મનમાં મમ બોલવાનું. તમારે બે તમારે મારા ભાઈ તમારે પુત્ર બોલવાનું અને પછી ભાઈ બોલવાનું. ભાઈ થાય છે ને. મમ પુત્રી લગ્ન નિમિત્તે ભગવાન ગણપતિ નવગ્રહ કુલદેવતા ઈષ્ટ દેવતા બ્રહ્મ દેવતા પૂજન અહમ કરશે. પાણી મૂકી દો. તમારે તમારા આનું આખું નામ લેવાનું પુત્રનું, કારણ કે તમારો પુત્ર નથી, તમારો ભાઈ છે, એનો જે પુત્રી છે, એટલે નામ ન લેવું પડે. કહેવાનું મનોમન મમ કઈ મમ પુત્ર મમ ભ્રાતા એટલે ભાઈ લગ્ન નિમિત્તે ગણપતિ પૂજન નવગ્રહ કુળદેવતા ઈષ્ટ દેવતા બ્રહ્મ દેવતા પૂજન અહમ કરશે. પાણી મૂકી દે થાળીમાં. કાચી ચમચી જે લોટામાં હતી એ જ લોટામાં મૂકવાની. ગણપતિ મહારાજને ચાંદલો કરો. અરે
કોઈ પાણી
ભાઈ, આને નથી લેવાનું પેલા એમ કરવું. હરિ ઓમ ગણાનંદવાન ગણપતિ ગો હવામાં હે પ્રિયાનંદવાન ગણપતિ ગો હવા મધો મમ આહમ જાતિ ગર્ભધનમ. કંકુ આવે ત્યાં ચોખા આવે. આપણે હાથ જોતો રહો મમ્મીને. હાથ જોડી ગણપતિ મહારાજને પગે લગાવવાનું. ગણપતિ મહારાજને પાતાભાઈ પ્રાર્થના કરવાની કે હે ગણપતિ મહારાજ, હે વિઘ્ન વિનાયક વિઘ્ન હર્તા, અમારું સંતાન સંસારમય જીવન જીવવા જાય છે તો એમાં સંતાનના સંસારમય જીવનમાં આવનાર તમામ વિઘ્ન હરી નિર્વિઘ્નમય કામ કરાવજો. ભગવાનના પગ ધોતા એ ભાવના કરી બે ચમચી પાણી મૂકો. પાદ્યોર્ઘમ સમર્પયામિ, આચમન્યમ સમર્પયામિ. માં હાથમાં લઈ લ્યો. તમે બેન ધારા કરો એની ઉપર પાણીની. જે લોટો છે ને એની ઉપરથી ધારા કરો ભગવાનની. નવરાવો છે. હરિ ઓમ ગણાનંદવાન ગણપતિ ગો હવામાં હે પ્રિયાનંદવાન ગણપતિ ગો હવામાં છો મમ આહમ ધાતિ ગર્ભધનમ. તમારી બાજુમાં પંચામૃત કર્યું. ઓમ પયસ્નાનમ સમર્પી. પાંચ ટીપા પાડો બે. ઓમ પયસ્નાનમ સમર્પયામિ, ઘૃત સ્નાનમ સમર્પયામિ, મધ સ્નાનમ સમર્પયામિ, દધિ સ્નાનમ સમર્પયામિ, દધિમદ ઘૃતયુક્તમ પંચામૃત સ્નાનમ સમર્પયામિ. થઈ ગયું પાંચ વખત.
શુદ્ધવાલ શુદ્ધવાલ મણિવાલ શુદ્ધોદક સ્નાનમ શુદ્ધાચમન્યમ સમર્પયામિ. ગંગા સિંધુ સરસ્વતી યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયો મહેન્દ્ર તનયાન ધર્મણવતી વેદિકા પરા વેત્રવતી મહાસુરનદી ખ્યાતા દયા કંડકે વર્ણામ વર્ણજલે સમુદ્ર સહિતમ કુર્યાત સદા મંગલમ. રૂમાલ હારો હોય એનાથી લૂછી નાખો ભગવાનનું શરીર. ત્રણે ત્રણ જણાએ વારા ફરતી એક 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 જણાએ ઓલામાં અબીલ ગુલાલ કંકુ પડ્યા છે. માતાભાઈથી ચાલુ કરવાનું, છેલ્લે તારે બેઠા કરાવો. તમારે ચાલુ કરવાનું, અબીલ ગુલાલ કંકુ ચડાવો એની ઉપર. પછી તમારે બેન ચાલુ, પછી છેલ્લે રાવ ભાઈ કહેજો મેહુલ રાવત કહેવાય. હા, એ મગજમાં આવ્યું એ જ કહેવાય.
વાર છે, વાર છે.
હા, આગળ આગળ બે બાજુ બેન હોપા ચોખાની એક એક ઢગલી કરો. તમે બાજુ બે બાજુ ચોખાની એક એક ઢગલી કરો. સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતિ દેવતા પ્રિયતા નમો નમઃ. ગણપતિ ભગવાનને નવરાવ્યા ધોવરાવ્યા પછી આયા એને નિવેદ કરવો જોઈએ. તો ગણપતિ મહારાજને હું વાલું તમે ગમે એવું બ્રાહ્મણને ખવડાવો માલપુઆ, મજા ન આવે, લાડવામાં જ મજા આવે. બે દાણા ચોખા મૂકો, બે દાણા ચોખા મૂકો, લાડુના ભાવ થયો બેન. એટલે લાડુ દીકરી હોય એના ભાવ થાય ને. હા, હાથોડી ભગવાનને પગે લાગો. શકરા ખંડ ખાજાની દક્ષિરા આહારાન ભક્તિ ભોજન નૈવેદ્યમ પ્રતિકૃતા. આપણે મુખવાસ મૂક્યું છે એ આગળ મૂકી ગયો, ભગવાનની થાળીમાં મૂકી જોઈ. હાથ જોડી પગે લાગો. વિનાયકમ સમર્પયામિ. ગણાય બાલચંદ્રો દ્વાદશેતાની નામાની અપઠે શૃણુયાદપે વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે તથા નિર્ગમે તથા સંગ્રામે સંકટે દેવ વિઘ્ન દર્શન જાયતે. શુક્લાં પ્રસન્નં દેવં શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્નં વદન જાતિ પર શાંતિર્ભવતુ નઃ. હાથ ડાબા હાથમાં એક શ્રીફળ પકડી રાખો ભાઈ, કાકા ભાઈ, ડાબા હાથમાં એક શ્રીફળ પકડી રાખો. ભગવાનને કહેવાનું શ્રી શ્રી એટલે શ્રીફળ કેને કહેવાય? લક્ષ્મી રૂપી ફળ હોય એને શ્રીફળ કહેવાય. સમજ્યા? ઊંચામાં ઊંચું થાય રહેવું જોઈએ હો.
ઈશ્વરને કહેવાનું કે અમે તમને લક્ષ્મી રૂપી ફળ આપીએ છીએ, તો અમને એવી લક્ષ્મી પ્રાપ્ત કરાવજો કે અમારે અહીંયા અભયધારી આવે, બેન દીકરી આવે, સાધુ સંત આવે, બ્રાહ્મણો આવે, ગૌશાળાના વપરાય એવી આવે અને ધન કાર્ય એવા કામમાં વપરાય જેથી એની કીર્તિ વધે અને ઐશ્વરી કામ થાય એવી નામના આપજો. પાણી ચલાવજો શ્રીફળ ઉપર, પાણી ચડાવજો શ્રીફળ ઉપર. અને આ ભાગ છે ને તમારો એ આમ ફેરવીને મૂકી દો આ બાજુ. વિશેષ વિશેષ અર્ઘમ સમર્પયામિ. હા વાંધો બેન, મારા ભાઈને કયો કળશ ને ગળે કાંડું બાંધી, આ પાંચ પાન એમાં પધરાવી દે. અને કળશ ને ગળે બે મણ આવી રીતે હાથ રાખો. સમજ્યા? નવગ્રહ ભગવાનને કહેવાનું, તમારી દીકરીના જન્મ વખતે, કર્મ વખતે, લગ્ન વખતે, હાલમાં પણ કોઈ સંજોગોમાં એવા ગ્રહો તો સારા સંજોગોમાં રહેજો, સદા સર્વદા એનું કલ્યાણ કરજો. નવગ્રહ ભગવાનને કહેવાનું કે હે નવગ્રહ ભગવાન, જો તમારે કોણી હાથ અડાડી રાખો, તમારે બેન મારા ભાઈની કોણી હાથ અડાડી રાખો. ઓમ દીર્ઘા નાગા નદ્યોગ્રે વિષ્ણુ પ્રદાન સત્યેનાયુ પ્રમાણેન પૂર્ણ સત્યેનાયુ પ્રમાણેન પૂર્ણ પૂર્ણ ભવંતુ ભવંતુ. ઓમ દીર્ઘા નાગા નદ્યો હે તુ વિપરીત પિતા મહેશ હંસાધિરૂઢાસિત ગૃહાણ પૂજાન ભગવાન નમસ્તે. તમારી બાજુમાં કાદો બનાવવાનો અત્યારે હોય, બ્રહ્માજીને સાંડલો કર્યા પછી એ કાદામાંથી જે માટી કાઢતા હોય ભાવથી માટી કાઢજો બે દાણા. વાહ, હવે એની અંદર એ માટીને અહીંયા મૂકજો તમે, કાઢી લેજો આમાંથી બે દાણા મૂકી દો. બે ચમચી દહીં દૂધ નાખો. ફરી વાર પાછું બે ચમચી પાણી નાખવું પડશે ભાઈ. શુદ્ધ વાલ શુદ્ધ વાલ મણિવાલ શુદ્ધ દક સ્નાનમ શુદ્ધ આચમન્યમ સમર્પયામિ. સમુદ્ર વસને દેવી પર્વતન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શ સમય સમય. હવે ફરતો ફરતો તમારે નવરાવવાનો છે ને, નવરાવો. ગંગે યમુને ગોદાવરી નર્મદા સરસ્વતી જલે સન્નિધમ કુરુ.
ચમચી કાઢ નાખો.
ફરતો ફરતો બસ નવરાવો. ઉપરથી પાણી લેલો, બરાબર? નાતું હોય તેને ધોવાનું, ત્યાં જ મૂકશે.
એમ કે તું અમારો સંતાન થઈને આવું કરે. પાંચ પાંચ વખત પંચામૃત નાખે. ચમચીનો ભરે છે તો હું આવતું હોય તો ગયો. આગળ બી હવે થઈ સાત ચાર વખત કરવું છે મારા. ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ. આ થઈ ગયું. સીધો ઉતરી જવાનું. ઓમ બ્રહ્મણે નમઃ. માટી બની.